પેલા તો આપણે બે હાથ ઊંચા કરી અને જોરથી મારી જોગણી માની જય બોલાવશું. જોરથી બોલજો પાછા, આજુબાજુ ગામમાં ખબર પડવી જો મોમો ભણોને આયા હતા, ભાઈ ગઢવી સાહેબ આયા હતા, મહેશભાઈ આયા હતા, બેનશ્રી આયા હતો અને પ્રોગ્રામ એવો થયો કે ભાઈ આજુબાજુમાં રંગત આવી જાય. બોલો જોગણી.
માત કી જય.
લાડવા નતા આજે? હે
ખેમા હસી તો ખરા, પણ બરાબર ઠોસ્યા નહીં લાગતા.
હા, બોલો જોગણી.
યા
વાહ ભાઈ વાહ. જોગણી માતાજી પ્રાણ પ્રતિષ્ઠા ફોટો આપણે મળ્યા છીએ. સરપંચ સાહેબનું આમંત્રણ હતું, ભુવાજીનું આમંત્રણ હતું. સ્ટેજ ઉપર બેહેલા તમામ મહેમાનો, ગામમાંથી પધારેલા વડીલો, માતાઓ, બહેનો, દરેકનું આમંત્રણ અમે મૌન રાખી અને અમારી jogmaya tiger team પધારી છે અને આજે મોજ કરાવવા આવ્યા છે તો સાહેબ ફૂલ મોજ કરી લેવાની છે આજે તો. શું કહેવું મામા?
ખેમા, આપણા ઘેર દીકરીનો દીકરાનો અવસર હોય તો કેટલા મૂડમાં હોઈએ છીએ, અને આ તો લે આપણી માનવ અવસર કહેવાય.
ગજબ. અરે ખરું ખરું ભાઈ, વાત સાચી છે મામાની. હું તો હું કઉ છું
ભરી જલો મુઢા લઈને ના બે આમ મુઢા ઉપર જવું લાગવું તો કે જેટલા હરખથી અને જેટલા મોતથી આપણે અવસર કરીએ છીએ. દીકરીનો અવસર તો વારા કરીએ ઘણા અવસર આવે, પણ આ માનો ખરો ને ખરેખર જિંદગીમાં એક જ વખત આવો અવસર આવે એ મોણી લેવાનો હોય.
મામા, આ તો જેઠીપુરાના મોનાઓ છે. તમને ગમે ત્યારે એક્સ વાય ઝેડ ગમે ત્યારે ટાઈમે આવે ને તો માતાજી માટે તો આખું ગોમ ઊભું ને ઊભું રહેશે સાહેબ.
એ તો દેખાય જ છે ખેમા હો,
જુઓ તો ખરા, આપણા ગામમાં તો કોક અવસર લઈને બેઠા હોય ને તો પેલા મોણો બા ઓમ જોય, નાથો બા ઓમ જોય, અને જેઠીપુરા જોજો
બધું એકી વાકરા છે ખેમા જો.
જોય બે હવાની જગ્યાએ મેલી છો ભાઈ.
અરે હું તો એમ કઉ છું, આ અવસર છે ને એટલે તો કોઈ ડોસ્યો તૈયાર થઈ છે.
હા, પેલા યુવાનો તૈયાર થાય ખબર છે આપણી
તને ખબર નહીં લે માનવ છે ને બે આખા દર્પણમાં જોયું છે. બોલો તમે જોઈ, તને ખબર નહીં હોય, બે આખા જોઈને તો પાછા કહેતો હોય છે મનમાં કે શેવી લાગુ છું.
ના હોય. હે મોમા ડોશોય પાછી હવે તો શું તમને
અને મારા જેવા ડોહા તો ખરા ને ચાર ચાર વખત દર્પણમાં જોતા છે, પણ ખબર નહીં ખેમા મૂર્ખા તું ફૂટી ગયેલા માટલાની ઠીબ છે. અને મોહણમ જવા તો જવું છે દર્પણમાં જોઈએ
તમે ઘેર તૈયાર થતા હતા, અમે જોયા હતા, પાવડર કરતા હતા યાર.
કોઈ ફેર ખેમા લોટ કહો ને તો કોઈ ફેર ભર્યો ને
મને મને તો ખબર છે કે આયો કાળીઓ કાયમથી કાળા કલ્યાણા જેવો છે.
ખેમા ઓય આબરૂ કાઢે જેઠીપુરામાં ઘેર કીધો ચાલે.
એ તો લાઈટ છે એમાં તો ઓલો દેખાય છે.
હા હું વળી કીધું તને તને જોઈને આવ્યું છું કે મને જોઈને આવ્યું છું?
હવે આપણે બે વાત છીએ, આપણે બે ને જોઈને આવી છે.
અને આપણા ગામના પેલા ડફણો જોઈ ગયો.
શીખાય હવે આ આપણા ગામનો મસ્ત હોશિયાર છે રૂપાળો, અને પેલા આપણા બે જણા લુખા છે જે જતા ને.
મને ખબર છે કોકનું આગુ પાછું ખરતા છે.
ના ના, આ તો બે જણા ખરા ને પેલું પાછળ બેહેલી એવા છે.
બીજું કોઈ નહીં, હાલ આવી છે ને ચૂંટણી એટલે શોખ ડુંગું ગાલતા છે.
હા, એ વાત સાચી કરી. ચૂંટણીનો માહોલ ચાલુ છે. આ બે જણા ખરા ને મફતના શોખ પાંચ પછી મળતા ને ઈ બેઠા છે તો
આ દોધી વળી જિંદગીમાં એ જ કરી દે અને પછી ભાઈઓ લડાવશે. ચૂંટણી એ જીતશે પણ પેલા ભાઈ ખરા ભેગા લાડવા નહીં ખોય.
ચોથી ખાવાની પૂછે. આયો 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 આયો.
આવ્યો ને
સરપંચ કનું લુખ્ખો કહો છો તમે?
તતીશે દાડે તેલ સોપરેલું હોય છે.
અમાર તો સોપરેલું જ હોય છે. બોલો, શું કહો છો?
હું કઉ છું, આવો રૂપાળો હોશિયાર છે ગોમનો છો દાદા.
હું ગોમો ગલ ગયો તો
ઘરના ગપ્પા મારતો છે અને કહેતો છે મારો બાપનું આમ ને મારો બાપનું આમ, આ તારો બાપો છે એવું કરી ગયો ને આખા ગામને ખબર છે.
એમાં પાછી ચૂંટણી ચાલુ છે ને એટલે થોડા
નતો કેતો ખેમા, નતો કેતો ઓના મગજમાં અરે જ હોય. આજ સુધી ઘર કોઈનો ભેગો રાખ્યો છે?
આખું ગોમ જુદું કર્યું, શરમ બીજો તને શરમ.
અમે પણ આ ખરા ને ભેગા બેસીએ, પણ જે વોટ આલે ને એ તો બરા જુદો જ થઈ ગયો હો.
તમે નાટક જ કરો છો આખા ગામમાં. એટલો બધો ભૂલકણીયો માણસ છે ને, એક દાડો મને ફોન આવ્યો,
ભૂલ કર્યો નહીં લે, નફટ છે નફટ.
એ સરપંચ
એના સ્વાર્થ માટે ખરો ને લોકોનો ઘણો ઘણો ઘર એક એક કઈ નાખ્યો મને તો.
અલ્યા યાર આ તો એવો ભૂલકણીયો છે ને, એક દાડો ટાવર નતું આવતું ફોનમાં, બરોબર? ટાવર નતું આવતું ફોનમાં, તે જઈને થોભલા ઉપર ચડ્યો.
ધાવો. હા
થોભલા ઉપર ચડીને એક કલાકમાં એક બે વાતો કરી મને.
ફૂલ આવતું તું એ કરતો
અને પછી છેલ્લી વાર ફોન મેળવાનો થયો ને, એટલે એક હાથમાં ફોન હતો ને બીજા બીજા હાથે કીધા આવી ગયો. પડ્યા આજે બે બે હાથ ભાઈ ગયા.
ફ્રેક્ચર થઈ ગયું તું તો.
અલ્યા આ તો એક નંબરનો લાલચુ છે, તને ખબર નહીં હોય ખેવા, એની હારી જઈને અહીંયા હાહુના પગ દબાવે છે.
અરે
ઓવા
સર ના દવા હોય એ વાત છે કે
પોતા તારે
એમાં નહીં દબાવતો કે હેડું ને એટલે બહુ રૂપિયા આલે છે.
શરમ બીજો બહુ રૂપિયા લાલચમાં
એ તો બસો પાંચસો ફટ લઈને કાઢીને આલ્યું હો પાછો જવું એટલે
તું એટલો બધો લાલચુ છું ને, તું તો તારા હાહુને નહીં છોડ્યો.
એમાંય લાલચું પાછો.
એના બાપને નહીં સુને ખાવું પડે.
ઓનો બાપ તો પેલો જેની ઢોયણી લઈને પડી જતો ને, નકલી પહેરી પૂંજો
તૂટી ગયેલી ખાટલી, એના નેતાથી એક માટલી અને એની મૂડી હતી
એક
એ
એક આટલી.
આટલી
પુંજો તો ખવાના ગોમના મુખી હતા.
ઈમો તું અત્યારે દુખી છે.
એટલે મારે દુઃખ ખરું પાછું.
થી તારા બાપનું કોઈ રાખ્યું છે લ્યા?
જેટલા પહોંચી જેટલા પહોંચી પણ હજી ફોડવાય આવે છે.
હજી ઓલી કોયલ નહીં આવી પાછી, ખબર છે બધાને.
એ સરપંચ, અમાર
આખા જેઠીપુરામ ખબર છે કોયલ નહીં મને પાછી.
પણ અમાર કોઈ ચિંતા ખરી? ગમે તેમ શાંતિથી રાતી મોરા આવીએ તો તમાર તો ફટ એ ભેંસો પૂરા નાખો, પેલું સોન આગું કરો. કોણ નહીં બતાવતો? અમાર કોઈ નહીં બતાવતું.
રેદુ ભરવા શું જોઈશ તારે?
તારા કે ગમે તે ક્યાં થઈ લઈએ.
કાલે બટાકાનો શાક અને બાજરી.
હાલત તો કૂતરા જેવી છે. આ તો ખરા ને પેલા પહોંચી નહીં વથા ને એટલે કે ધારા ખાટી છે.
એ તારા ઘરે છે ને ખાવા આવ્યો, ખવડાવ્યું કદી?
વાત સાચી છે.
હાલ્યો રોટલો?
એ લાવ કા રોટલો હાલી લે તને? તું કોઈ દાડી ઈવન ઘેર નંબાઈ ગયો?
તનું કઈ બતાવું છું તને?
હું એ નહીં પહેવા દેતો હોન તો
વાંધો શું છે, બધા મારા જેવા વઢા ફરો ગમો.
એ તો ઈમાન બચા હતા ને અમાર.
અરે ભાઈ મજા છે આમાં? મહેશભાઈ મજા છે?
બિલકુલ એ નહીં. આ
આ તો ના હોય ને એટલે લાફા મેલી ઘાલ રાતા રાખે છે.
વાત સાચી છે. અને આ લુચ્ચો અમે તારા ઘેરથી નહીં રહે એટલે આખા ગામમાં કોઈને નહીં રહેવા દે લ્યા.
એ ખેમા, લુચ્ચો લુચ્ચો નહીં કરવાનો.
તારે
જો કે પાવર તો જેટલો છે, શેરી તો છે નહીં કોઈ ફોડવા વાળું.
આ સોમલો ખરો ને જ્વાલામુખી જ્વાલામુખી.
ઓહો હો, જ્વાલામુખી જો કરે
લીલું હુકું લીલું હુકું બધું બારી સાફ કરી દે હો. હવે
તારા ઘેર બધું બળી ગયેલું છે.
મન છે આપણા ગામનો પેલો નહીં મુસાર
પેપર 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 પતાર જીવણીઓ.
પેપર પચાસ એ શિખર ખૂણે ખસકે લોકોની વાતો હોભરી રવરાતું નહીં હોય પાછું એને.
હમણાં હાલ હોય છે બેઠો છે ને જેઠીપુરાની હારી ખોટી વાત લઈને હમણાં હાલ આયો ગણ્યો.
હા
હું
તારે
જોઈ ટપક્યો ને.
ટપકી જ જાય.
મને ખબર છે, મારી કાપતા છે અરે બે જણા હો.
તું
આમાં તું આખા ગોમને કાપુ છે એ ચાલે હલે.
એ તો ચાલે, મારે તો ગમો ફરીને સમાચાર આવે એટલે વધો ના આવે.
એ મોટી મોટી થઈ છે ને હવે તો એ કાપી નાખ એટલે પાર આવે.
મફત હોય છે, એક ડબ્બો તેલ લાવું છું, આ રોજ મુસ્લિમ પાઉં છું, તાને આવડી મૂસો થયું.
આટલું ખાધું હોત તું મૂછો કરતો તું ડબલ હોત.
સાચી વાત છે.
ખાવ ના તો ચાલે, પણ મુસ્લિમ તેલ તો પડે રોજ જોવો પાછું.
એટલે એવું કરવા સોયલો કરવા રાખી છે.
અરે સોયલો કરું કે ગમો વતન જ ના ફરું ગમો હે ને ખેમા, આ બધા બીવાય એટલે રાખું છું.
આ આમાં તારી ડોશી તારાથી નહીં બીવાતી, ગામમાં બીજા શોથી બીવાતા?
ખેમા કાલે જ પણ થયા તા ખૂણા કે રવા દે કે.
લંકામાં મેલતો હતો.
અરે જોર રફડો પડતો તો એ તઈ નેકર્યો એટલે આનો ડખો તો આનો ડખો તો મને લાગે છે પોયલો પાછો નતો કર્યો.
આબરૂ કાઢશે ને.
તમને શું ખબર?
ભેંસ ભેંસ કરતો હતો એટલે મેં કીધું કે પાડા પાડા, મેં કીધું અરે જ પાડો તો ભેંસનો.
હા
એ ઓવન તો કરો ને ખૂણામાં લઈ જઈ અને પાછા બૈરામાં એવા ત્રેકણો મેલે છે લંકામાં, એ ના પૂછ્યાની વાત. અને ગામમાં હશે એટલે કોની નામ કરશી પાછા.
કશા કોમની નહીં.
પોતાના બૈરા આગળ હેઠતું નહીં, તું પરભાર આખા ગામમાં શું કરતો હોય?
ખેમા, બહેરો મૂસો ના બતાવાય. ન કહું છે રોટલો શાક ને બધું રોધીને કોણ ખવડાવે એટલે.
હા, સમજણ પડી સરપંચ?
જોયું ને?
અને ગોમમાં વતાઈએ તો વાંધો ના આવે, ગોમવાળા તો બીવાઈને આઘાઈ જતા રહે.
અરે
બહેરા વતાઈએ તો પિયર જતું રહે, પછી શું કરવાનું?
એ તો કાયમનું સાપડો ગામમાં રહેવાનું, ગામમાં ભેગા થાય. આજના જેઠીપુરાના તાજા સમાચાર કે
આજના જેઠીપુરાના તાજા સમાચાર. હા ખેમા, સુમલો રે ને એનો પેલા બોકરા બેઠો બેઠો વાતો કરતો હતો કે વોટ છે ને આ વખત બધા આપણી બાજુ ખેંચી લેવા છે.
શેવી તું આખે નાખો કે થઈ ગયેલો છે કીએ, તારી પછી કશું થાય નહીં.
અને કે ખબર હે, પેલો કાળિયો રહ્યો ને એ તો ગમમાં ભેગો થાય ને તો ડફણો મેલો છે.
કાળિયો કીધો તમને?
કાળિયો કીધો તો
કાળિયો કીધો એ તમને શોભલાઈ તમને કાળિયો કીધો?
કને કીધું લે? કને કીધું? બીજું કોઈ નહીં, આ સરપંચની ચૂંટણી આવીને લે હું બધું કે મને રે.
હું એમ નહીં ગામમાં સર
પણ ખેમા આ વખત હું જતા નહીં કરું. હા, જે મારા હમો પડ્યો ને એ સમજી લેવું કે જો અને વોટ તો તમારી તાકાત નહીં, એક વોટ તો જેઠીપુરામાંથી આપણા નામનું.
એ ગયો. હું તો ભાઈ આલે હું છે કોઈ? હા, ઓવન બાજુ કેટલા છે? હાથ અધર કરજો જરા.
જોયું જોયું કેમાં જોયું?
ઓહો, આખું જેઠીપુરા વનવે પેટી પેક કરી નાખ્યું છે યાર.
એમ નહીં, ગ્રહણી ગ્રાન્ટો લાઈ ઘણું કામ કર્યું છે અને અડધું ઘેરે લઈ ગયો છો. આ શું કહી દઉં,
એમ નહીં, આ કાળો કાળો મેચ છે એનો ગમે છે, હું નહીં ગમતો? મારા બાદ કેટલા છો કરો અંદર. એ આવું ચાલતું છે યાર.
વાર રાખજો, ગામનો દાંતવાર છે,
કશું
દાંતવાર છે. આજ સુધી મેઠી મેઠી વાતો જ કરી છું અને
મેઠી મેઠી વાતો કરી કોઈ દાડ બનાવે સરપંચ મને?
પણ તારા લક્ષણ જ નહીં ને. એ તો હોમમાં ગોમમાં બેસે ને ખેમા, એટલે વાતો થવી જોવું ગોમમાં કે ના આ માણસ કેવો છે, સંસ્કારી છે, હારી વાતો કરે છે, હારું કામ કરે છે. જે જેનું પોતાનું ઘર હાસવે ને એ કુટુંબ હાસવે, કુટુંબ હાસવે ને એ આખું ગોમ હાસવે, અને આખું ગોમ હાસવે ને આખો તાલુકો હાસવે, એ સરપંચ બને ગોમમાં.
વાત એ વાત તો સાચી કરી. સાચું કે ખોટું? સાચું. હું તો શું કઉ છું, ના હોય ને તો આ વખત તમે રવા જોઈએ યાર. વારા ઘડીએ તમારું કામકાજ નહીં, અમને કોક દાડ મોકો આલો.
એટલે હું ગોમને હું બરબાદ કરી નાખવાનું છે?
સરપંચ,
તારા જેવા લુખા તો કેટલા સપના જોવું છે.
આ વખત મને ફોરમ ભરવા દે કે યાર, એક વખત તો ભરવા.
આમાં તારી ડોશી તને હાલવા તૈયાર નહીં લે, હું ફોરમ ભરવા નીકળ્યો.
તારી પછી શેષેલો પાપડ પાકે છે.
હાલ લાય, હાલ ભાઈ નાખું.
હા.
આ તો ખરા ખાલી.
પેલી લંકાળી હમણાં હશે જો ખૂણામાં બેસી છે તો બે આલીને ઉપાડી ઓવા સિક્કો વાજી દે હમણાં.
તો બહેરામાં વોટ આલશે હમણાં.
ખેમા, લંકા રહી ને એ તો એમ પિયર જઈશ એટલે વાંધો નહીં આવે. ગયે જે કેવું હોય કે.
હું એમાં કહેતો હતો કે અરે બોયો છે એમ કહેતા હતા, આમાં ખબર પડી.
ખેમા બોલા, આપણો અવસર માતાજીનો છે, મોજ કરવાની છે. બીજા કલાકારોને હજી તો ઘણા જોક સોંપરવાના છે. બોલો જોગણી માત કી જય.
વાહ મોજ વાહ.